અશોક પટેલ, સંયોજક, ખેડૂત હિતરક્ષક સમિતિ. આપ આ વિડીયોના માધ્યમથી આપને જણાવવાનું કે તારીખ પાંચ સપ્ટેમ્બરની રાત્રે આઠ વાગ્યાથી અત્યાર સુધી અમારા નાના ગોરૈયા ગામમાં ખૂબ મુસળધાર વરસાદ વરસ્યો છે અને જે આપ લાઈવ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આજે ખેતરો બધા છે ને દરિયાની જેમ પેટમાં ફેરવાઈ ગયા છે અને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ખૂબ મોટી આશંકા સેવાઈ રહી છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું જવાબદાર વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે આપ સત્વરે આપની ટીમ લઈને અમારા નાના ગોરૈયા ગામમાં આવો અને નાના ગોરૈયાના એક એક ખેતરમાં જઈ તપાસ કરી, સર્વે કરી અને નુકસાનીનો તાગ મેળવી અને સરકારશ્રીની એસડીઆરએફની યોજના મુજબ દરેક ખેડૂત ખાતેદારને ઇનપુટ સબસિડી સ્વરૂપે જે સહાયની જોગવાઈ છે એના મુજબ જોગવાઈ મુજબની સહાય આપવામાં આવે, તેમજ જવાબદાર વહીવટી તંત્ર.